નમસ્કાર, ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ નિકોલ વિસ્તારમાં આવેલ વિરાટનગરમાં આવેલી આદર્શ હાઈસ્કૂલ કર્ણાવતી ફાઉન્ડેશન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી ચાલે છે. આ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કુલદીપસિંહ ઝાલા સાથે આદર્શ હાઈસ્કૂલ કર્ણાવતી ફાઉન્ડેશન એજ્યુકેશન ટ્રસ્ટના સંચાલક દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું. આ સમગ્ર ઘટના પ્રકરણમાં DEO અમદાવાદ શહેર દ્વારા તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ સુનાવણી કરી શિક્ષક કુલદીપસિંહ ઝાલાને નોકરી ઉપર પરત રાખવા આદેશ કરેલ, પરંતુ કચેરીના આદેશનું ઉલ્લંઘન સંચાલકશ્રીએ કરેલ. ત્યારબાદ DEO અમદાવાદ શહેર અને શાળા સંચાલકની મેચ ફિક્સ થઈ જતા કોઈ કાર્યવાહી કરી નહીં ને લઘુમતી શાળાઓને સત્તા હોવાના બહાના હેઠળ કોઈ તપાસ કરી નહીં. ના cctv ચેક થયા, ના તો અસલ રાજીનામું કોઈ અધિકારીઓએ મેળવવાની કોશિશ કરી. DEO અમદાવાદ શહેર કમિશનર ઓફ સ્કૂલને અલગ અલગ અહેવાલ મોકલી પોતાના નિવેદન આપેલ છે, જેમાં ચૌદ છ બે હજાર ચોવીસના અહેવાલ મુજબ શાળાની રૂબરૂ સ્થળ તપાસ અંગેની કચેરીના શિક્ષણ નિરીક્ષક શ્રી દ્વારા લેતા શ્રી ઝાલા દ્વારા રાજીનામું આપેલ છે અને શાળા મંડળ દ્વારા તેને મંજૂર કરેલ હોય તે અંગેના દસ્તાવેજ મળેલ છે. શાળાના ટ્રસ્ટી સંજયભાઈ દુબે દ્વારા અવારનવાર પ્રિન્સિપાલની સહી ખોટી કરાવી સરકારમાં ખોટા આધારો રજૂ કરી મંજૂરીઓ મેળવવી, ડમી વિદ્યાર્થીઓ ચાલવા અને ગેરરીતિ શાળામાં ચાલતી હોવાની ફરિયાદ આધારો સાથે મળેલ છે, છતાં પણ શિક્ષણ વિભાગ મૌન કેમ? અમદાવાદના પૂર્વમાં આવેલી શાળા સંચાલક જ્યારે સરકાર સાથે છેતરપિંડી કરી શકે તો શિક્ષક સાથે શું ના કરી શકે? શિક્ષણ વિભાગને જાણ થતાં કેમ આદર્શ હાઈસ્કૂલ ઉપર પગલાં ન ભર્યા? ધોરણ અગિયારની ગ્રાન્ટેડ મંજૂરી માટે કરવામાં આવેલી અરજીના ધોરણ દસનું પરિણામ ખોટું દર્શાવવામાં આવ્યું છે અને આધાર સાથેની રજૂઆત છતાં કોઈ પગલાં લેવાતા નથી. કમિશનર ઓફ સ્કૂલને શિક્ષણ મંત્રીશ્રીની સૂચનાને પણ ચાર મહિના જેટલો સમય થઈ ગયો હોવા છતાં આજે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ નથી. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
પરિચય?
મારું નામ ઝાલા કુલદીપસિંહ ભરતસિંહ છે.
હા, કુલદીપસિંહ, જે સ્કૂલ દ્વારા તમારા ઉપર જે ગેરવર્તન કરવામાં આવે છે, શું કહેશો એ વિશે?
આમાં એવું છે સાહેબ કે હું અમદાવાદ પૂર્વના વિરાટનગર વિસ્તારમાં વિષ્ણુ કોલોની સોસાયટીમાં આવેલ ધી આદર્શ હાઈસ્કૂલમાં સાત જુલાઈ બે હજાર અઢારથી જોડાયો હતો. ત્યારબાદ સંચાલકની માનસિક ત્રાસની પ્રવૃત્તિઓ વધી જતા બે હજાર એકવીસમાં મેં રાજીનામું આપેલ હતું. એ રાજીનામાની કોપી તત્કાલીન DO Shri અમદાવાદ શહેરને પણ આપી હતી અને એક કોપી આપી હતી મારા સંચાલકશ્રીને. ત્યારબાદ સમાધાન થઈ ગયું હતું. મેં બે વર્ષ નોકરી કરી. હવે બે વર્ષ એટલે કે ત્રેવીસમાં જે મારું એકવીસનું રાજીનામા પત્ર હતું એ રાજીનામા પત્ર સાચવી રાખી સંચાલકે બે હજાર ત્રેવીસમાં એ રાજીનામા પત્ર ઉપર એકમાં ત્રણ કરી, એટલે કે વર્ષમાં સુધારો કર્યો, એકવીસના વર્ષમાં ત્રેવીસ કરી અને બારોબાર મંજૂર કરી દીધું છે. ત્યારબાદ વીસ મહિનાથી મારી રજૂઆતો ચાલે છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અમદાવાદ શહેરને પણ કરેલી છે. તેઓએ હિયરિંગ રાખી હતી છવ્વીસ બાર બે હજાર ત્રેવીસે.
એમાં પણ મને હાજર કરવા માટે તેઓએ નિર્ણય કરી આપેલ હતો, પરંતુ સંચાલકે એનું પણ અનાદર કરેલ છે. ત્યારબાદ DEO અને સંચાલકની મેચ ફિક્સ થઈ ગઈ એટલે કોઈ કાર્યવાહી થઈ નહીં. હું ઉપર સીઓએસ કમિશનર ઓફ સ્કૂલમાં રજૂઆત કરી, ત્યાં પણ તેઓએ હિયરિંગ રાખી હતી સાત જુલાઈ બે હજાર ચોવીસે, એનો પણ નિર્ણય આજ દિન સુધી કરેલ નથી. બંને એજ્યુકેશન મિનિસ્ટર અને સીએમ સાહેબશ્રીને પણ મેં રજૂઆત કરેલ છે અને એની કાર્યવાહી ચાલુ છે, પરંતુ અધિકારીઓ કોઈ એમના પણ સૂચનને ગાંઠતા ના હોય તેવી પરિસ્થિતિ છે.
શું માંગ છે તમારી આગળ હવે?
મને નોકરીમાં ન્યાય આપવામાં આવે, મારો વીસ મહિનાનો જે લહેણાત પગાર છે તે મને ચૂકવવામાં આવે અને આ શાળાની અનેક ગેરરીતિઓ જે છે તેની ઉપર કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને મારી જેવા કોઈ સામાન્ય માણસ સાથે ફરીવાર આવું ન કરે.